વલસાડ જિલ્લાનું પારડી ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. કોલેજિયન યુવતીના રેપ અને મર્ડર બાદ આ વખતે બાલદાનું નામ સામે આવ્યું છે. બાલદા ગામ નજીક એક નિર્માણાધીન અવાવરું બિલ્ડિંગમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા કરણરાજસિંહ વાઘેલા, એફએસએલ સહિતનો પોલીસ કાફલો તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બિલ્ડિંગના લિફ્ટના અંડરગ્રાઉન્ડ પેસેજમાં ઈંટોની નીચે દબાયેલી હાલતમાં કિશોરનો મૃતદેહ મળી આવ્યો. મૃતક અતુલ યોગેન્દ્ર સેન જન્મદિવસના આગળના દિવસથી જ ગુમ થયો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. મૃતક અતુલનો જન્મદિવસ હતો ત્યારે અતુલ ન મળતા પિતા અને કાકા તેને શોધવા નીકળ્યા હતા, જેમાં અવાવરું બિલ્ડિંગમાંથી શંકાસ્પદ હાલતમાં કિશોરનો મૃતદેહ મળ્યો હતો. કિશોરની હત્યા થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે હાલ તો બનાવની ગંભીરતાને લઈ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચલાવવામાં આવ્યો છે.
પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.